કીધું એ વસ્તુ તું કરી ના અને ઉપરથી ટની બતાને એમ ઊભો થઈ જાય તું.
અલા મેં મેં મંગાવ્યું ને, મારી વાઈફ જોડે મંગાવી તો દુકાન બંધ કરી દીધી.
પાછળ વાળા અંગૂઠો પાડવા ઉભા રહ્યા.
મારી વાઈફ લઈને આવતા હતા દુકાન
કઈ દુકાન બંધ? આઠ વાગે સુધી તો ચાલશે ને દુકાન.
આઠ વાગે, આઠ વાગે લગી તો બંધ કરી.
હું કરશે જો
ના ના વાંધો નહીં, વાંધો નહીં. હા હા મારી માં ચોદી નાખજો, કમ કે મેં ગુનેગાર છું.
પણ તારે
ના ના મારો મારો
તું ચોદું બોલ બોલ નહીં કરે છે.
જો મારા મારે નહીં કરે, બરાબર?
પણ મેં હું બોલું છું, મારી હું મારી હા હા ઉભો રહે, ચાલો.
બોલ તારી વાત પેલો વાત પૂરી કર. તારા પ્રોબ્લેમ શું છે?
હા ઉભો રહે, ઉભો રહે.
હે, તારો અંગૂઠો નહીં પડતો ભોટ મારીને.
હાથ હાથ છોડ ને, મારો અંગૂઠો પડે છે, કમ નહીં પડતો.
દાદા એનું તો
મારો અંગૂઠો પડે છે,
મારો અંગૂઠો મેં આલુ તને ઊભી રહે.
મારો અંગૂઠો પડે છે, મારો અંગૂઠો પડે છે. હું છે લા?
શાંતિથી વાત કર.
હા તા ઉભો રહે, ઉભો રહે.
તારું મેં પતાવ ને તું ભોસડીના વિડીયો ઉતારે ચૂતમાં જતા કરે ને લઈને જેવી વાત કરે.
હા ચાલો, હા ચાલો, હા ચાલો, હા ચાલો, પતાવો ચાલો.
ચાલ
હા ચાલો પતાવો, ચાલો હું જોઉં, હું પતાવો ચાલો.
મારીને તારો અંગૂઠો નહીં પડતો. હું કારણ નહીં પડતો?
મારો અંગૂઠો પડે છે.
હું કારણ કીધું ને તને, હું કારણ નહીં પડતો?
હા તે પણ પાડવાની પાડવાની જવાબદારી કોની છે?
હું કાગળ લાવવા કીધું તને? કાગળ કયું લાવવા કીધું એ લઈ લે ને તું.
કાગળ છે ને? ચાલો બતાવો.
ચાલ તો ચાલ.
ચાલ રેશન કાર્ડ મારું કાઢો હેડો.
ચોદન જવા દે, પાંચસો ને થઈ જાય તો
ના ના રેશન કાર્ડ કાઢો મારું હેડો.
કોણ કાઢે?
કઈ મૂક્યું છે ને? આ કે કાગળ લાવો, મેં કાગળ લાવીને મૂક્યું ને,
કાઢે મૂક્યું. હજુ બોલ બોલ ના કરી છૂટી નાખીશ તારું મોડું.
એટલે અમારો બોલવાનો હક કશું નહીં ને.
બોલ બોલ કરે છે તે તારે હીરો પાર્ટી તો છે તું ભેન ચોર.
હું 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 ડાહીની થશે એટલે મેલા ફોન કર, સૈલાન ફોન કર.
તમે ચુમા તો ખરે ભેન ચોર.
મેલા સૈલાન ફોન કર.
અરે તારે જઈ ફોન કરવો હોય તે કર.
હા અરે કઈ જાઉં? હા પપ્પાને માર્યું દેખાય છે. હા હા પપ્પાને માર્યું દેખાય છે.
હા, માર માર તો કરવાનું નહીં, બરાબર?
બોલ બોલ નીકળનેલા લોડા વગરની માના ચોત.
હા હા લોડા બોડા બધું
બરાબર, શાંતિ વાત કરો.
અરે અમે શાંતિથી કહું છું ને, બોલ બોલ કરે ના કરે છે તે.
દેખાય છે. બોલ કોણ બોલે છે?
બોલ બોલ કરે એને તાકરે છે.
પેલો પેલો
હાવ નહીં બોલતો, હાવ નહીં, પણ હાવ નહીં
કાલે એમ કરીને ઊભો થઈ ગયો એટલે શેઠ છે.
કોણ કોણ શેઠ
બોલતો બસ તાર.
મેં કીધું એ વસ્તુ કરે તો ના કરે કઈ.
છે?
પણ હાવ નહીં બોલતો નહીં હવે.
ના ના
આ દેખને પણ આવું કરે છે.
પણ ઉભો રહે ને,
હા હા મેં
બોલે એટલે તાકરે છે.
ઉભો રહે, બસ બસ બસ, નહીં બોલતો, બસ.
મેં કોણ બોલું છું?
આ બસ નહીં બોલતો ને.
ના ના હવડે બધો ફેસલો થશે.
હા તો મને ઉભા રહ્યો કે છે કે ગાર બોલે, ગાર બોલે તને, બોલ ગાર બોલે, ગાર તો નહીં બોલતો ને.
તમે વગર કોમનું બોલે એટલે તે દાડે અકરાવાનું કારણ શું છે?
મેં વગર કોમનું કશું નહીં, મેં વગર કોમનું કશું
તું તઈ જઈને એમ ઊભો થઈ જાય કોઈ બી મોના અકરાય કે ના અકરાય?
ઉભો થઈને કશું બોલ્યો નહીં. મારો અંગૂઠો કમ ના પડે, મેં એટલું જ કીધું.
હા તો એમ કહીને ઊભો થઈ જાય, તને કીધું એ વસ્તુ કરે, તું ટાણી બતાવે.
મને કીધું, મેં કીધું તમારી વાઈફ ને મેં ઘેરથી ફોન કરીને મેં મંગાવ્યું બરાબર, તો કે દુકાન બંધ કરી દો.
હા પણ એવું નહીં કેવું, તું આગળ જઈને ઊભો થઈ જાય બીજા અંગૂઠો પાડવા વાળા હોય.
તમે બંધ કરી દો બે કોમ, મારી કશું ભૂલ નહીં. તો પણ લાઈન હતી ને, કોણ વિડીયો?
વિડીયો હું કરું?
અલા, વિડીયો ગમે તેમ ઉતારું, મારા પર આ હવે તમે મને મારવા લીધો, બરાબર? કોણ જવાબદારી લેશે મારી?
તો વિડીયો હું કરું?
મારી કોણ જવાબદારી લેશે? તમે જવાબ આલો.
વિડીયો કરું તે
મારી કોણ જવાબદારી લેશે એ તમે જવાબ આલો ને.
તું કાલે એમ કરીને એમ ઊભો થઈ જાય તો બીજા અંગૂઠો પાડવા વાળા ના પડાવે?
મારી કોણ જવાબદારી લેશે?
તારું પાડે પછી બીજાનો પાડે.
તમે હવડે લાકડી લઈને મારવા મને મથ્યો, મારી જવાબદારી કોણ લેશે? સરકાર દુકાન વાળા લેશે કે સરકાર લેશે? બોલાવો, ચાલો સરકાર વાળાને બોલાવો.
બધું થશે, બધું થશે.
બધું થશે, થવા દો, મેં તૈયાર જ છું.
તને હું બાર કેડા પડતેલા અંગૂઠો મેં આવ્યો તો શું બધું છે?
બધાને બહાર કાઢ નાખ્યા દુકાનમાંથી. છે છે બધું છે માર જોડે, કશું બાકી નહીં.
તું કાગળ આવ્યો નહીં તો તું જૂઠું ના બોલે.
કાગળ લાવીને મૂક્યું મૂક્યું.
કારે મળતો હાજા હાજર નતો, હાજર નતો, હાજર નતો, આજે જૂઠું ના બોલ.
હાજે બી હાજે બી લાવા કીધું ને તો દુકાન બંધ કર દો, કઈ દુકાન મારે નહીં કઈ. હાજે મેં લાવા કીધું ને, મને કીધું કે લાવો કાગળ, તમે લાવા કીધું કાંઈ કાગળ લાવા કીધું, મેં કાગળ લાવા કીધું, ફોન કર્યો મારી વાઈફ ને, કાકા કાકા કાગળ લાવું એમ, તા કઈ જુ કાગળ કાગળ લાવીને મંગાવ્યું તો તમે કે ના કર, મારે કશું નહીં.
તું લેવા મોકલે ફોન કરીને તું મંગાવ્યો, મંગાવ્યું ને તું ફોન કરે. હા, તું તું વિડીયો ઉતારવા કઈ મંગાવ? પણ તું વિડીયો ઉતારવા બોલે હું
કાગળ તો વિડીયો ઉતારવું પડે ને. દાદાગીરી કરી બતાવો. સરકારી દુકાન છે કે શું છે દુકાન?
કોનું દાદા?
દાદાગીરી કર્યું તે
સરકારી દુકાન છે, પ્રાઇવેટ દુકાન છે તમારી?
મગનભાઈ, મગનભાઈ, હું છે કોઈ?
અરે મારવા લીધો મને, વિડીયો બધું છે. આ પેલો રઘો લાકડી લઈને અને હવે પેલાના સાહેબ ને હું કે કે પ્રમોદ મારવા લીધો, વિડીયોમાં છે બધું, કોણે મારવા લીધો ને કોણે નહીં એમ.
તું કાલનો પેલા કાયમ
હા, ચાલો
મેં કશું ઝઘડો નહીં કર્યો.
ચાલો
સ્લીપ આપો છો તમે? સ્લીપ આપો છો? બધાને થોડું બનાવો છો તમે?
હા, થઈ જતા તમે.
સ્લીપ આપો છો તમે?
બોલી બોલી એને અકરાવે આ છોકરો અને વિડીયો ઉતારે છે.
હા, તમે થઈ જતા ચાલો.
એ આખા જિલ્લામાં પૂછે છે.
હા, અમે જતા હતા.
કાયમ
જિલ્લામાં સ્લીપ આપો છો તમે?
આ છોકરાનો કાયમ ત્રાસ છે,
સ્લીપ આપો છો તમે કાકી?
હારું, તમે
કાયમ. તું મેં
આને ચૂપ કરાવો.
હા, પણ તમે જતા અંદર,
તને કેટલી વાર પકડ્યો ભઈલા?
સ્લીપ આપો છો તમે?
તું એવું કીધું
તમે
સ્લીપ આપો છો તમે?
કોને સ્લીપ આપે?
જે રેશનમાં અંગૂઠો પાડ્યા પછી સ્લીપ નીકળે.
પણ તું કાગળ વગર તું વિડીયો કેમ
હારું, કઈ જતા
કાગળ છે ને અમારું, કાગળ છે અમારું,
ઉતારો બેઠો કાલે? કે કે વિડીયો કેમ ઉતારો તમે કાલે?
હા, ચાલો, તમે ચાલો.
કાગળ છે અમારું, કાગળ કાગળ છે રેશન કાર્ડમાં.
સાચું લઈને આવે,
તમે ચાલો ભાઈ,
અમારો અંગૂઠો નહીં પાડતા સાહેબ.
સાચું કાગળ લઈને આવતી નહીં. અરે જૂઠું જૂઠું
તમે ચાલો.
તમે તો સાહેબ છે ને?
કાગળ લઈને આવે અને અકરાવે છે, પપ્પાને અકરાવે ને વિડીયો ઉતારવા.
હા, તો અંગૂઠો નહીં પાડતા. જેવું તેવું કશું બોલ્યો નહીં. સાહેબ ને ખબર જ છે જેવું.